મારો જૂનો વિડીયો જોયા પછી અમારા મકાન માલિકે નક્કી કરીને ગાડી લાવી દીધી છે. આ પડી છે અમારી આઈ ટ્વેન્ટી એક્સ ગાડી ઘર આગળ. નહીં ધોઈને અમે નીકળી ગયા હતા. આજે અમારા બે ભાઈઓની રજા હતી. અમે નીકળ્યા હતા Heathrow airport જવા, ચમકે અમારે એક ભાઈ ઇન્ડિયાથી આવી રહ્યા હતા. આ છે ઓયસ્ટર કાર્ડ. લંડનમાં તમારે બસમાં કે ટ્રેનમાં જવું હોય તો આ કાર્ડ તમારે ટેપ કરવું પડે. મારી બાજુ બેહતો ભૂર્યો, પણ એને ખબર ના પડે એ રીતે મેં એને ક્લિપમાં લઈ લીધો હતો. પછી અમે આવી ગયા હતા Heathrow airport. નજીક આવ્યા, બસ ટર્મિનેટ થઈ ગઈ હતી, એટલે મેં આ અમેરિકન એરવેઝનો વિડીયો લઈ લીધો છે. નીકળી ગયા હતા અમે ફરી બસ પકડીને airport માટે. આ જોઈ લો, airport આવી ગયું છે. એરપોર્ટમાં ભાઈઓએ એન્ટ્રી લઈ લીધી છે અને ભાઈઓને છે બહુ ઉતાવળ, ચમ કે પેલા ભાઈનું પ્લેન લેન્ડ થઈ ગયું છે, એટલે ફટાફટ હેડી નીકળ્યા છે. અને આ આવી ગયા છે અમારા ભાઈ ઇન્ડિયાથી. આ ભાઈનું નામ છે હર્ષુ. આવનારા બ્લોગમાં તમને આ ભાઈ જોવા મળશે, બરોબર? જોવા ખાલી ચેવા ગળે મળે. આ વિધિ પતાવીને અમે નીકળી ગયા હતા ઘર જવા. આ બધા ધીમે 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 ચલાવતા હતા, એટલે મેં કીધું કે લાવો ટ્રોલી મારા હાથમાં. તમારો ભાઈ ફટાફટ ફટાફટ ટ્રોલી લઈને નીકળી ગયો હતો. આટલા તો ચલાવવા મજા આવતી નથી, એટલે ભાઈએ પકડી દીધો તો સાઈડનો રસ્તો અને કહી દીધું, તમે આટલેથી આવો. એના પછી બહાર નીકળ્યા પછી અમે લઈ લીધી હતી કેબ અને નીકળી ગયા હતા ઘર માટે. જોઈ લે, ભાઈને આજે પહેલાં જ દાડ આગળની સીટમાં બેહાડી દીધી હતી. આ મસ્ત ખુશ મિજાજ વાતાવરણ હતું. અમે નીકળી ગયા હતા ઘરે જવા. પહોંચી ગયા હતા અમે ઘરે. ઘરથી અમે પછી નીકળી ગયા હતા Swaminarayan mandir જવા. વાર હતો શનિવાર. દર શનિવારે અમે બધા ભાઈઓ Swaminarayan મંદિરે જઈએ. લઈ લીધી હતી અમે બસ અને નીકળી જતા Swaminarayan mandir જવા. વચ્ચેના સ્ટોપથી આ અમારો મિત્ર આવી ગયો છે, જેનું નામ છે સાહિલ પ્રજાપતિ. ભાઈ છે અમારા પોચોટનો અને અમારી ટીમનો બહુ ખાસ મેમ્બર છે. એના વગર અમારી ટીમમાં બધું અધૂરું અધૂરું છે. બેસી જતા, વાતો કરવા માંડ્યા હતા, બધા હાલચાલ પૂછી લીધા હતા. ફરી બસ હેડવા માંડી અને અમને ઉતારી દીધા હતા બ્રિજે. આ બ્રિજ ક્રોસ કરીને અમે Swaminarayan mandir જવા માટે નીકળી હતા. ના છે તમારો ભાઈ અંદર બ્લોગમાં મોઢું બતાવી દીધું છે, જોઈ લો તમે. આ આવી ગયું તું નિશડન. જો આ છે Swaminarayan mandir. દર્શન કરી લો Swaminarayan મંદિરના. જય સ્વામિનારાયણ.
આ છે પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ અને એ દાડે એકાદશી હતી એટલે પબ્લિક આજુબાજુ બહુ હતી, મેળા જેવું હતું. આ છે બધા સ્વામીઓની મૂર્તિઓ અને ત્યાંથી અમે આવી ગયા હતા ઢોસો ખાવા, જેમ કે એકાદશીના કારણે પ્રસાદની વ્યવસ્થા નથી. આ અમે લઈ લીધું હતું South Indian મેનુ. આ છે અમારા ભાઈ સાહિલ, જોઈ લો તમે, બધા ખાઈને ટેટ્ટા જેવા થઈ ગયા છે. બધાએ દબાઈને ખાધું છે અને હવે અમે નીકળી ગયા હતા ઘરે જવા. આ છે અમારા બધા ભાઈઓ, જોઈ લો, ખાઈ ખાઈને એકબીજા જોડે શું વાતો કરે શી ખબર. તમારો ભાઈ એકલો પાછળ પાછળ હેડ હ. કશો વાંધો નહીં, આવા નવા બ્લોગમાં મળીશું. તો હજી જય માતાજી.